સેવન ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા સેવન ન્યૂઝ નેટવર્કમાં હું દીપ્તિ મુલ્યા આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. RAJKOT શહેર ચેમ્બર ઓફ કોમર્સની બેઠકમાં આચાર સંહિતાના નામે થતી હેરાનગતિનો સખત વિરોધ, કલેક્ટરને રજૂઆત કરવા વિચારણા. RAJKOT તાલુકાના ખેરડી ગામના પટેલ યુવાનની હત્યા કરાયેલી લાશ તેની જ ગાડીમાંથી મળી આવતા સનસનાટી, પરિવારમાં શોક. મોરબી શહેરમાં સ્વર્ગસ્થ શ્રી ઓધવજીભાઈ પટેલની સ્મશાન યાત્રામાં અનેક રાજકીય સામાજિક આગેવાનોની હાજરી. RAJKOT શહેરના અર્વાચીન દાંડિયા રાસના આયોજન ચુનરીમાં યૌવન હિલોળે ચડ્યું, ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. RAJKOT શહેરમાં ચેમ્બર ઓફ કોમર્સની મળેલી બેઠકમાં આચાર સંહિતાના નામે થતી કનડગતનો વિરોધ, આવતીકાલે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા નિર્ધાર. શહેરના ચેમ્બર ઓફ કોમર્સની મળેલી એક બેઠકમાં વેપારી અગ્રણીઓએ ઉગ્ર રોષ ઠલાવતા જણાવ્યું હતું કે હાલના તબક્કે એક તરફ તહેવારોની સિઝન ચાલે છે ત્યારે બીજી તરફ આચારસંહિતાના નામે તંત્ર દ્વારા કનડગત થાય છે અને મોટી રોકડ મળી આવે તો કબજે લેવામાં આવે છે. આ રીતે કબજે લેવાયેલી રોકડ ટ્રેઝરીમાં જમા થઈ જાય છે. જ્યારે તંત્રના નામે કોઈ પણ ગમે ત્યારે વાહન રોકી ચેક કરતા હોય, ગઠિયાઓ ભટકાઈ જવાની પણ ભીતિ સેવાઈ રહી છે. અને આચારસંહિતાના નામે થતા ચેકિંગમાં આજ સુધી એક પણ રાજકીય પાર્ટીના માણસ પાસેથી રોકડ મળેલ નથી. આ ચેકિંગનો ભોગ માત્ર વેપારીઓ જ બને છે. હાલમાં તહેવારોની સિઝન હોય, વેપારીઓ પાસે મોટી રકમ મળી આવે તો સ્વાભાવિક બાબત છે અને તંત્ર દ્વારા ચૂંટણી પહેલા અઢી માસે લાગુ કરાવેલી આચારસંહિતાનો વિરોધ કરી ચેમ્બર ઓફ કોમર્સના આગેવાનો અને વેપારીઓ દ્વારા આવતીકાલે કલેક્ટરશ્રીને રજૂઆત કરી વેપારીઓ માટે કોઈ રસ્તો કાઢી હેરાનગતિથી બચાવવા માગણી કરવામાં આવશે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, RAJKOT.
ડાયરેક્ટિવનું જે ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું છે એ અધિકારીઓએ કરવાનું છે અને અધિકારીઓ આપણે સૌ જાણીએ છીએ કે ઘણા વખતથી એમનું એટીટ્યુડ ટોટલી નેગેટિવ જ હોય છે. કાલે સૌથી પહેલા તો કલેક્ટરને આવેદન આપવા અમે એમને મળવા જવાનું વિચારીએ છીએ, પણ અમને કોઈ એમાં ખાસ સફળતા મળે એવું લાગતું નથી, કારણ કે જનરલી આમ આપણે જે કહીએ ને કે પાસ ઓન, જવાબદારી પાસ ઓન કરી દેવાની જ બધાની એટીટ્યુડ છે કે એમ કહેશે કે અમને તો ઉપરથી ઓર્ડર છે, ઉપર હવે ગાંધીનગર કોઈને પૂછશું તો એનાથી ઉપર દિલ્હીથી આવશે, દિલ્હીથી ઓર્ડર છે, એ જ જવાબ મળવાનો છે. ઉપરથી કોઈ ડેફિનેશન નથી. કે મને એમ છે કે આનું પગેરું ગોતતા ગોતતા કદાચ આપણે ઉપર એટલે ઠેઠ
બંધ રાખે એવી શક્યતા ખરી આગામી?
ઈશ્વર આગળ પહોંચવાનો. હા, સો ટકા અમે બંધનો ઓપ્શન અત્યારે જે બે ચાર વક્તાઓ ઊભા થઈને પોતાના મંતવ્યો આપ્યા, બધાનું મંતવ્ય બંધનું એલાન છે કે ભાઈ આ જો કાલે રૂબરૂ મળીએ કલેક્ટરને, જો કોઈ સાનુકૂળ પ્રતિભાવ ન મળે તો બંધનું option is the major weapon with with the trade and board.
સાહેબ, અર્થતંત્ર
અસર પડશે ખરેખર. જો હજી તો ઇલેક્શનનું જાહેરનામું બહાર નથી પડ્યું, ક્યારથી ફોર્મ ભરાવાના, કોણ લડવાનું છે એ નક્કી નથી ને અત્યારથી જે વેપારીને જનરલ પબ્લિકને જે હેરાનગતિ હોય એ ખરેખર કોઈ આમ લોજિક વગરની વસ્તુ છે. જે આ થઈ રહ્યું છે એનું કોઈ મિનિંગ નથી લાગતો.
પોલિટિશિયનોને કોઈને પકડતા નથી, શું કહેશો આ બાબતે?
પોલિટિશિયનની કોઈ ચેકિંગ થયું હોય કે પોલિટિશિયનની ગાડીઓ રોકી હોય કે કોઈ પકડાણું હોય કે એવું તો કંઈ હજી સાંભળવામાં નથી આવ્યું. ને કેશના ટ્રાન્ઝેક્શન સિવાયને બી ઘણી બધી દારૂઓની હેરફેર થશે, મતદારોને પ્રલોભનના દારૂની, હથિયારોની, એને માટે શું કર્યું છે એની કોઈ ગાઈડલાઈન જ નથી. આ જનરલ પબ્લિક જે ગમે તે ફેમિલી સાથે જતો હોય કે રસ્તામાં, RAJKOT સિટીમાં તો આ રોકડ માટે રોકે છે, પણ રસ્તામાં તમે ક્યાંય આઉટ સ્ટેશન જતા હો, વિથ ફેમિલી જતા હો તોય ગાડી રોકવામાં આવે છે. આવું અર્થઘટન ઇલેક્શન કમિશને જો ખરેખર આવું અર્થઘટન કર્યું તો આપણા ઇલેક્શન કમિશનમાં સમજણ શક્તિનો અને બુદ્ધિનો અભાવ છે એવું મારું તો માનવું છે. હું
સુરતના હીરા ઉદ્યોગે તો ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી છે, તો શું લાગે છે કે આના આવા કારણે ચૂંટણી પ્રત્યેનો પ્રેમ થોડો ઓછો થઈ જાય લોકોનો?
હમ નારાજગી તો થશે જ, પણ હું એના ઓપ્શન સાથે સંમત નથી. ખરેખર તો આની સામે આપણે જોરદાર વોટિંગ કરીને આનો વિરોધ કરવો જોઈએ કે જે પક્ષ વેપારીઓને જનરલ પબ્લિકનો આ મુદ્દે સહકાર આપતો હોય એની ફેવરમાં વોટિંગ કરવું જોઈએ એવું હું તો માનું છું. ચૂંટણીનો હજી સુધી અમે કોઈ રાજકીય પક્ષને એપ્રોચ કર્યા નથી, પણ હવે વેપારી તરફથી આ મુવમેન્ટ સ્ટાર્ટ થાય તો મને લાગે છે કોઈ પણ રાજકીય પક્ષ પણ આમાં ટેકો આપશે એવું હું માનું છું.
વેરાવળ શહેરના ગાંધી ચોક વિસ્તારમાં ત્રણ માળનું મકાન ધડાકાભેર તૂટી પડતા પાંચ લોકોને ઈજા પહોંચતા સરકારી દવાખાને ખસેડાયા. વેરાવળના ગાંધી ચોક વિસ્તારમાં આવેલું એક ત્રણ માળનું જર્જરિત હાલતનું મકાન ગઈકાલે બપોરે ધડાકાભેર તૂટી પડ્યું હતું અને મકાનનો વચ્ચેનો માળ બેસી જતા એક જ પરિવારના પાંચ સભ્યોને નાની મોટી ઈજા પહોંચતા તેમને તાત્કાલિક સારવાર અર્થે વેરાવળ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગાંધી ચોક વિસ્તારમાં હજુ પણ બીજા પાંચેક મકાન જર્જરિત હાલતમાં ઊભા હોય સ્થાનિક આગેવાનોએ આ અગાઉ પણ અવારનવાર રજૂઆતો કરવા છતાં નગરપાલિકાના સત્તાધીશો દ્વારા કોઈ પગલાં ન લેવાતા આ ઘટના બની હોવાનું લોકો જણાવી રહ્યા હતા. આ ઘટના બન્યા બાદ જો પાલિકા તંત્ર જાગે તો સારું એવું પણ ચર્ચાઈ રહ્યું હતું. અહેવાલ ભાવિન દવે, સેવન ન્યૂઝ, વેરાવળ.
શહેરમાં ગાંધી ચોક વિસ્તાર પાસે આવેલ ખખડા શેરીમાં ગ્રાઉન્ડ ફર્સ્ટ અને સેકન્ડ ફ્લોર સુધીનું મકાન આવેલ છે, જે મકાનમાં મોહમ્મદ હુસેન મિર્ઝાનાની માલિકીનું મકાન છે. આ મકાનની અંદર ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર ઉપર ભાડુઆત ત્રણ ભાડુઆત કબજો ધરાવતા હતા, જે મકાન હાલ ખાલી કબજે છે. બીજા માળે મકાન માલિક પોતે કબજો ધરાવતા હતા અને રહેતા હતા. તે મકાન બપોરે બાર ને પિસ્તાલીસ કલાકે એકાએક ઘસી પડતા તેમાં તેઓના પરિવારના સભ્યો સભ્યોને છ સભ્યોને નાની મોટી ઈજા થયેલ છે. તેઓને તાત્કાલિક અસરથી સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવેલ છે.
આજે બપોરે અમે મારી મમ્મીને બૈરાઓ અગાસીમાં હતા ને હું નાહી ધોઈને અગાસીમાં આવ્યો ત્યારે નીચેના ઘરમાંથી અવાજ આવ્યો ને અમે આખી બિલ્ડિંગ નીચે પડી. એમાં બે ત્રણ જણાને ઈજા થઈ છે, ત્રણ જણાને બરાબર છે, કંઈ નથી થયું.
RAJKOT તાલુકાના ખેરડી ગામે રમેશ પટેલ નામના યુવાનની હત્યા કરાયેલી લાશ તેની જ ગાડીમાંથી મળી આવતા ચકચાર. શહેરના કુવાડવા રોડ પર આવેલા માલ્યાસણ ગામની નજીક આવેલા ખેરડી ગામના લેઉવા પટેલ યુવાન રમેશ વેલજીભાઈ રામાણીની હત્યા કરાયેલી લાશ તેની Scorpio car number G J ત્રણ ડી એન બત્રીસ છત્રીસમાં પડી હોવાની માહિતી ગામના જ વણકર શખ્સે તેના પરિવારજનોને કરી હતી. વણકર શખ્સના જણાવ્યા મુજબ પોતે જ્યારે માલ્યાસણથી ઠેબચડાના માર્ગ પર આવેલ પોતાની વાડીએ જતો હતો ત્યારે રસ્તાની સાઈડમાં રમેશ પટેલની કાર ઊભી જોતા તેને રમેશના મોબાઈલ પર ફોન કર્યો હતો, પરંતુ ફોન સતત નો રિપ્લાય આવતા ગાડીની નજીક પહોંચીને ગાડીમાં નજર કરતા જ રમેશ પટેલની લોહી લુહાણ હાલતમાં ડ્રાઇવિંગ સીટ પર લાશ પડી હોવાનું જણાતા તેને તુરંત જ તેના પરિવારજનોને જાણ કરી હતી. આથી તેનો પરિવાર હાંફળો ફાફડો દોડી આવ્યો હતો અને પોલીસને જાણ કરાતા કુવાડવા પોલીસ સ્ટેશન સ્ટાફ તેમજ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો તુરંત જ ઘટના સ્થળે દોડી ગયો હતો અને તાત્કાલિક તપાસ આરંભી હતી. પોલીસ તપાસમાં ખુલ્યા મુજબ મૃતક યુવાન ચાર ભાઈમાં સૌથી નાનો અને અપરિણિત હતો. તે ખેતીકામ ઉપરાંત ટ્રેક્ટરો રાખી મજૂરો દ્વારા જમીન લેવલિંગનું કામ પણ કરતો હતો અને જમીન લે વેચનું કામ પણ કરતો હતો.
ભાઈ વાલજીભાઈ રામાણી, જે ખેડી ગામના પટેલ છે, પોતાની સ્કોર્પિયો ગાડીમાં એમની લાશ મળી છે અને લાશમાં આપની બાજુમાં પથ્થર મળ્યા છે અને પથ્થરના ઘા મારી અને ડ્રાઈવર સીટ ઉપર જ એનું કોઈ મર્ડર કરી નાખેલા હાલતમાં સ્થિતિ છે અને એની તપાસ ચાલે છે.
સર, પ્રાથમિક દ્રષ્ટિએ શું બહાર આવી રહ્યું?
પ્રાથમિક દ્રષ્ટિએ રમેશભાઈ ખેતી કરતા, એ ઉપરાંત કોન્ટ્રાક્ટર વગેરેનું કામ કરતા અને કોઈ જાણભેદ હોય છે એની સાથે પોતે ઓળખતા હોય એવી કોઈ વ્યક્તિ હોવાની પૂરી શંકા છે. આ બાબતમાં ચોક્કસ દિશામાં તપાસ ચાલે છે અને નજીકના કલાકોમાં ડિટેક્ટ થઈ પૂરી શકે.
જમીન લે વેચના કામમાં થોડા સમય પહેલા જ ગામના જ એક પેટ્રોલ પંપ સંચાલક પટેલ યુવાન સાથે પૈસાની લેતી દેતી બારામાં માથાકૂટ પણ સર્જાઈ હોવાનું બહાર આવ્યા ઉપરાંત મૃતક યુવાન દારૂ પીવાની ટેવ ધરાવતો હોય અવારનવાર અનેક લોકો સાથે માથાકૂટો સર્જાતી હોવાનું પણ જાણવા મળ્યું હતું. તે ગત રાત્રે આઠેક વાગ્યાના સુમારે પોતાના ઘેરથી પોતાની સ્કોર્પિયો કાર લઈને નીકળ્યા બાદ પરત ફરેલ નહીં અને આ રીતે અવારનવાર ટ્રેક્ટરના કામ સબબ તે રાતભર બહાર રહેતો હોય પરિવારજનોએ કોઈ શોધખોળ કરી ન હતી, પરંતુ સવારે તેની હત્યા કરાયેલી લાશ મળી હતી અને આ સમાચાર મળતા જ રામાણી પરિવાર પર જાણે કે આભ તૂટી પડ્યું હતું. પોલીસ તપાસમાં બહાર આવ્યા મુજબ હત્યાનો ભોગ બનેલા રમેશ રામાણીને માથામાં પથ્થરના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારાયેલો હતો. ડ્રાઇવિંગ સીટ પર તેની લાશ પડી હતી અને બાજુની સીટ પરથી લોહી ભીના પથ્થર મળી આવ્યા હતા. ડ્રાઈવર સાઈડનો કાચ ફોડી તેમાંથી પથ્થર મરાયા હોવાનું તારણ કાઢી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. આ ઉપરાંત મૃતક યુવાન એક પગે અપંગ પણ હોવાનું જાણવા મળ્યું હતું અને વિકલાંગતાના કારણે જ તેને લગ્ન ન કર્યા હોવાનું પણ બહાર આવવા પામ્યું હતું. આ ઉપરાંત યુવાન અતિશય ઝઘડાળુ સ્વભાવનો હોવાનું અને અવારનવાર માથાકૂટો સર્જતો હોવાનું ખુલતા પોલીસે મોબાઈલ ડિટેલના આધારે તપાસ આગળ વધારી છે. અહેવાલ ધીરેન રાઠોડ, seven news, Rajkot.
એ સવારે સાંજના સાહેબ નવક વાગે ગાડી લઈને ગામ ગામથી નીકળેલો. ઓચિંતું શું બનેલું એ સવારે અમને ખબર પડી કે ભાઈ રમેશભાઈની ગાડી ઠેબચડાના રસ્તા ઉપર પડેલી છે. એવું.
ભાઈ ભાઈ શું વ્યવસાય શું કરે છે?
શું વ્યવસાય?
ભાઈ ખેતી કામ કરે.
બીજો કઈ સાથે વ્યવસાય કોઈ કરતા?
નહીં, બીજું ટ્રેક્ટર ને એવું રફ ધંધો હતો એનો.
કેવી કેવી હાલતમાં એની લાશ મળી? તમે અહીંયા આવ્યા હતા તો શું જોયું?
ત્યાં અમે અમે અહીંયા સ્થળ ઉપર આવ્યા ત્યાં ગાડીમાં બેભાન હાલતમાં પડેલો હતો.
હા,
પછી અમે પોલીસને જાણ કરી.
કેવી કઈ કઈ રીતે શેનેથી મારેલું હતું?
એ પથરા મારેલા હતા માથા ઉપર ને એવી રીતે પથરા મારેલા હતા. એ ઉપરથી ખ્યાલ આવ્યો કે ખરેખર મૃત્યુ થઈ ગયેલું.
કડવા પાટીદાર સમાજના પનોતા પુત્ર સ્વર્ગસ્થ શ્રી ઓધવજીભાઈ પટેલની સ્મશાન યાત્રામાં હજારો મોરબીવાસીઓ જોડાયા. શહેરભરમાં ગમગીનીનો માહોલ. કડવા પટેલ સમાજના હિતચિંતક અને સાચા રાહબર તેમજ અજંતા ક્લોકના સ્થાપક સ્વર્ગસ્થ શ્રી ઓધવજીભાઈ પટેલની જ્યારે સ્મશાન યાત્રા મોરબી શહેરમાંથી નીકળી ત્યારે મોટી સંખ્યામાં માનવ મેદની એકઠી થઈ હતી અને સદગતને શ્રદ્ધાંજલિ અર્પી હતી. અનેક રાજકીય અને સામાજિક આગેવાનોની હાજરીમાં શોકમય વાતાવરણ વચ્ચે સદગતની સ્મશાન યાત્રા નીકળી હતી. દુનિયાભરમાં મોરબીનું નામ પ્રખ્યાત કરનાર અને સામાન્ય શિક્ષકથી જીવનની શરૂઆત કરી આવડું મોટું બિઝનેસ એમ્પાયર ઊભું કરનાર ઓધવજીભાઈ પટેલને શ્રદ્ધાંજલિ અર્પવા માટે મોરબીવાસીઓ પાસે જાણે કે શબ્દો ખૂટી ગયા હોય તેમ આખું શહેર ગમગીન દેખાતું હતું. રાજકીય આગેવાનો અહેમદ પટેલ, શક્તિસિંહ ગોહિલ અને શંકરસિંહ વાઘેલા સહિતનાઓએ શોક સાથે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. મુખ્યમંત્રી શ્રીએ પણ શોક સંદેશો મોકલ્યો હતો. સદગતને લીલાપર સ્મશાન ખાતે વૈદિક મંત્રોચ્ચાર અને વિધિ સાથે અંતિમ સંસ્કાર કરાયા હતા અને પાટીદાર સમાજના પનોતા પુત્રને પંચમહાભૂતમાં વિલીન થતા જોઈ હાજર રહેલા સહુ કોઈની આંખોમાં શ્રાવણ ભાદરવો વરસતો હતો. અહેવાલ સત્યમ હંસોરા, સેવન ન્યૂઝ, મોરબી.
શ્રી ખોડલધામ થકી એક થાવો, માં ખોડલ બસ આટલું માગે, આઠમા નોરતે ઝોળી ભરવા લેઉવા કુળનો સપૂત જાગે. હા, શ્રી ખોડલધામમાં પુરાશે ભક્તિની રંગોળી, લેઉવા પટેલ સમાજ છલકાવશે શ્રદ્ધાની ઝોળી. શ્રી ખોડલધામની ઝોળી આઠમા નોરતે દરેક ગામ, તાલુકા અને શહેરના વોર્ડમાં માતાજીની સ્થાપના થશે, ઝોળી આવશે. ત્યાં જઈ આપની એક દિવસની કમાણી માં ખોડલના ચરણે ધરશો. શ્રી ખોડલધામ સમસ્ત લેઉવા પટેલ સમાજના આત્મગૌરવનું પ્રતીક. જોજો ભૂલાય નહીં, આઠમું નોરતું, માતાજીની ઝોળી અને એક દિવસની આવક શ્રી ખોડલધામને અર્પણ.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
કપડે ના રાખું ડાઘો, મારું નામ બાઘો. હું છું વાવાઝોડું, કોઈને ના છોડો.
સજની રે હો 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 મને સપના.
એ સેથો પુરુષ, તું મારા સૂરજના નામ.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર I S O nine thousand one two thousand eight certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં સૌથી વધારે મોડલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. સત્યાવીસ ગુંદાવાડી, પલંગ ચોક, ફોન નંબર જીરો બસો એકાસી બાવીસ વીસ ડબલ જીરો બે તેમજ અઠ્ઠાણું બસો પચાસ ઇઠ્યોતેર નવ્વાણું સાત, બાણું બસો સિત્યોતેર સિત્યોતેર બોતેર ત્રણ, RAJKOT.
લ્યો, આવી ગયો આસો માસ.
આસો માસ
હા, આસો માસ એટલે નવરાત્રીનું પર્વ
અને નવરાત્રીના પર્વમાં દાંડિયા રમવાની મજા.
અને દાંડિયા રમવાની મજા તો બસ નુપુર નવરાત્રી મહોત્સવમાં.
અરે જુઓ, લીલીછમ હરિયાળી અને ગાર્ડન જેવા ગ્રાઉન્ડમાં રમવાની મજા તો કંઈક અલગ જ છે.
અદ્યતન સાઉન્ડ સિસ્ટમ,
મનોરમ્ય લાઇટિંગ અને સુપ્રસિદ્ધ ઓર્કેસ્ટ્રા તો ખરું જ.
અને હા, લાખોના લાખેણા અનમોલ ઇનામોની વણઝાર તો ખરી જ. આવો રમીએ રાસ નુપુર ગ્રુપ સંગાત.
આવો રમીએ રાસ નુપુર ગ્રુપ સંગાત,
અમારું સરનામું નોંધ કરી લેશો.
દોઢસો ફૂટ રિંગ રોડ, નાના મવા સર્કલ, પેટ્રોલ પંપની બાજુમાં, RAJKOT. આપની જાહેરાત તેમજ પાસ માટે અવશ્ય અમારો સંપર્ક કરો. મોબાઈલ નંબર છે nine eight two four seven three five three two zero અને double nine zero four double zero triple one zero.
Chotila નજીકના ફુલઝર ગામે કોળી પ્રૌઢ પર તમંચા વડે ફાયરિંગ કરી કાઠી શખ્સ ફરાર. કોળી પ્રૌઢને RAJKOT સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. ચોટીલા નજીકના ફુલઝર ગામે રહેતા અને ખેતરમાં મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા છગનભાઈ માધાભાઈ માલકિયા નામના કોળી પ્રૌઢ પોતાના ઘેર ફળિયામાં ઊભા હતા ત્યારે નજીકમાં જ રહેતા અને દારૂ પીને નશો કરેલી હાલતમાં હતો તેવા મંગળુ ધના કાઠી નામના શખ્સે અચાનક ધસી આવી છરાવાળા તમંચામાંથી ફાયરિંગ કરતા છગનભાઈને પેટ અને છાતીના ભાગે છરા ખૂપી જતા પહેલા ચોટીલા અને બાદમાં વધુ સારવાર માટે RAJKOT સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. છગનભાઈએ જણાવ્યું હતું કે મારો કોઈ જ વાંક ન હતો, પરંતુ મંગળુ કાઠી દારૂ પીધેલો હોય તેણે અચાનક જ હુમલો કરી ફાયરિંગ કર્યું હતું. બનાવની ગંભીરતા જોઈ ચોટીલા પોલીસે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
સોળે વાગ્યે
બંદૂક વગાડ.
કોને
ફાયરિંગ કર્યો, ફાયરિંગ કર્યો
કોને
દરબાર.
દરબારે.
કેટલા જણા હતા?
એક જ.
એક
શું કારણે કરવામાં આવ્યું?
કાંઈ નહીં.
કાંઈ નહીં, દારૂ પીને.
સારું.
અગાઉ તમારે એની સાથે માથાકૂટ થયેલી?
કાંઈ નહીં, કોઈ નહીં.
હાલમાં નવરાત્રીના પરમ પવિત્ર તહેવારો ચાલતા હોય કોઈ ટીખળખોર તત્વો ગાય માતાના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારોનો ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દેતા ગોભક્તોમાં રોષ. હાલમાં હિન્દુ સંસ્કૃતિના પવિત્ર અને માતાજીની આરાધનાના તહેવાર ગણાતા નોરતા ચાલતા હોય એ જ સમયે હિન્દુ સંસ્કૃતિમાં જેને માતાજી ગણવામાં આવે છે તેવા ગો માતાના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી મોત નિપજાવાતા ગો ભક્તોમાં રોષની લાગણી ફેલાવા પામી હતી. શહેરના લક્ષ્મીવાડી શેરી નંબર અઢારમાં રહેતા રાજુભાઈ લાખાભાઈ ભરવાડની ગાયો તેમની શેરી પાસે રોજ રાત્રે બેઠી હોય છે. તેમાં ગત મોડી રાત્રે બાળકો ગરબી જોઈને આવ્યા ત્યારે એક ગાયને ગળાના ભાગે લોહી નીકળતું હોવાનું દેખાતા તાત્કાલિક રાજુભાઈને જાણ કરાતા ગાયને લઈને મનહર પ્લોટમાં આવેલા પશુ દવાખાને પહોંચ્યા હતા, પરંતુ દવાખાને પહોંચે તે પહેલા તો ગાય માતાજીએ પ્રાણ ત્યાગી દીધા હતા. ગાય માલિકના જણાવ્યા અનુસાર એકાદ મહિના અગાઉ પણ તેમની એક ગાયને કોઈ અજાણ્યા શખ્સોએ બેફામ મારી હતી અને પંદરક દિવસ પહેલા જ પણ ગાયનું પૂંછડું કાપી લેવામાં આવ્યું હતું. આથી આ કોઈ ટીખળખોર શખ્સનું પરાક્રમ છે કે પછી ધાર્મિક લાગણી ઉશ્કેરવાનું કૃત્ય, એ સવાલ તપાસ માગી લે છે. હાલમાં નવરાત્રીનું પર્વ ચાલતું હોય માતાજીની ઘાતકી રીતે હત્યા નિપજાવનાર શખ્સ પ્રત્યે લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. અહેવાલ પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ.
રાતે બારક વાગે કોઈ અજાણ્યા સંસ્થે તીક્ષ્ણ હથિયારથી ઘા મારીને ઈજા પહોંચાડેલી છે. તેની જાણ મેં રાજકોટ પોલીસ સ્ટેશનમાં કરેલી. રાત્રે એક વાગે પોલીસ આવેલા, ફરિયાદ લીધેલી. એને કીધું કે આને સારવાર માટે વહેલે સવારે ગમે ત્યાં દવાખાને લઈ જજો. અને દવાખાને લઈ આવતા ગાયનું દવાખાના હજી પોગે ન પોગે ત્યાં તો મૃત્યુ થઈ ગયેલું છે. અને આ બનાવ મહિનામાં ત્રીજી વાર બન્યો. આની પહેલાં એક ગાયનું પૂંછડું કાપી નાખેલું હતું. એની પહેલાં એક ગાયના પગ ઉપર ઈજા પોગાડેલી હતી. લોહી લુહાણ હાલત, એટલા વિસ્તારમાં ઘણું લોહી વહી ગયું હોય. આના માટે હિન્દુઓ જે હોય એને જાગૃત થવાની જરૂર છે. અને આવા બનાવો અવારનવાર બને. આ તો અમે માલિક હતા એટલે અમને ખબર પડી. આવી ગાયો અજાણ્યું કેટલી બે હાલતમાં મૃત્યુ પામેલી છે. અવારનવાર ગાયોને ઝેરી ટીકડી ખાઈને મારી નાખવામાં આવે છે. અવારનવાર એસિડ છાંટે છે અને અવારનવાર રાજકોટ મહાપાલિકાને જાણ કરીને ડબ્બે પુરાવી દેવામાં આવે, ડબ્બામાંથી ગાયો કતલખાને મોકલી દેવામાં આવે. આના અગાઉ ઘણા બનાવ બની ગયેલા, કતલખાનામાં મોકલી ગયેલા.
રાજકોટ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટાફે શંકા પડતી રિક્ષા સાથે અટકાવેલ શખ્સે અનેક ચોરી કબૂલી, એક લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્ત.
શહેરના લાલપરી મફતિયાપરામાં રહેતો વિપુલ વસરામભાઈ બાવળિયા નામનો શખ્સ ચોરાઉ રિક્ષા ફેરવતો હોવાની બાતમી બી ડિવિઝન ડી સ્ટાફને મળ્યા બાદ સ્ટાફ દ્વારા વોચ ગોઠવી તેની અટકાયત કરી પૂછપરછ કરતા પહેલા તો રિક્ષા પોતાની જ હોવાનું જણાવી દીધું હતું, પરંતુ પોલીસે લાલ આંખ કરતા આ રિક્ષા તેણે માલવીયનગર પોલીસ મથકની હદમાંથી ચોરી કરી હોવાની કબૂલાત આપ્યા બાદ તેણે મોરબી રોડ પર હોટલ ચલાવતા જીતેન્દ્ર ઉર્ફે બંટી ઉર્ફે દિલીપ સોઢાને સાથે રાખી પડધરી નજીકથી એક સ્કોર્પિયો કારમાંથી ચાર ટાયરો, ટંકારામાંથી એક યો બાઇકની પણ ચોરી કરી હોવાની કબૂલાત આપતા પોલીસે અંદાજે રૂપિયા એક લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ જપ્તે કરી આ બંને શખ્સો બીજી કોઈ ચોરીમાં પણ સંડોવાયેલા છે કે કેમ તે અંગે તપાસ કરવા બંટીની શોધખોળ આદરી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
વિપુલ વસરામ બાવળિયા નામનો માણસ પોતાના ઘર પાસે એક રિક્ષા લઈને ઉભેલ છે અને તેમાં ટાયરો છે, આ બાજુમાં યુવા મોટરસાઇકલ છે જે ચોરીના છે. તેથી હકીકતવાળી જગ્યાએ જઈ મજકૂરને પકડેલ અને બધું વસ્તુ કબજે કરેલ છે. જે રિક્ષા માલવનગર વિસ્તારમાંથી ચોરી કરેલું જણાવે છે, તેમજ ટાયર પડધરી પાસેથી ચોરી કરેલ જણાવે છે અને યો બાઇક મોટરસાઇકલ ટંકારાથી ચોરી કરેલ છે. બરાબર. ટોટલ ટોટલ રૂપિયા એક લાખ સિત્તેર હજાર છે અને તેની સાથે તેનો મિત્ર જીતેન્દ્ર ઉર્ફે બંટી સોઢા દરબાર છે, એ આ ચોરીમાં સાથે હતો. એ મળે પકડાય ત્યારે બધી હકીકત જાણવા મળે વધારે.
ગઈકાલે નવરાત્રીના ત્રીજા દિવસે અર્વાચીન દાંડિયારાસ ચુનરીમાં ખેલૈયાઓ મન મૂકીને નાચ્યા હતા. છેલ્લા ઘણા વર્ષોથી હરદીપસિંહ રાણા દ્વારા ચુનરી નામે અર્વાચીન દાંડિયા રાસનું આયોજન કરવામાં આવે છે અને તેમની ટીમનો તેમને ભરપૂર સહકાર મળે છે. નવરાત્રી પર્વના ત્રીજા દિવસે પણ ચુનરીમાં ખેલૈયાઓ મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને પોતપોતાની મસ્તીમાં બેફામ ઝૂમતા હતા, જાણે કે યુવાધન હિલોળે ચડ્યું હતું. માતાજીની પ્રાર્થનાના પર્વ એવા નવરાત્રી મહોત્સવની ઉજવણીમાં ચુનરી ગ્રુપ હર હંમેશ આગળ રહે છે અને સંપૂર્ણ પારિવારિક માહોલ સાથે કડક અને ચુસ્ત સિક્યોરિટી વચ્ચે રાસની રમઝટ બોલાવાય છે, ત્યારે પરિવાર સાથે આવેલા લોકો પણ શાંતિથી રમી શકે એવો માહોલ સર્જાય છે. ચુનરીમાં જોવા આવેલા લોકો પણ આરામથી નિહાળી શકે એવી વ્યવસ્થા ગોઠવવામાં આવે છે. દર વર્ષે એક અલગ જ પ્રકારનું આયોજન કરવામાં ચુનરી ગ્રુપ હંમેશા અગ્રસર રહે છે. આ સફળ આયોજનમાં હરદીપસિંહ રાણા ઉપરાંત હેમેન્દ્રસિંહ જાડેજા, પ્રતિપાલસિંહ જાડેજા અને ગૌરવસિંહ જાડેજા સહિતની આખી ટીમ ખૂબ જ જહેમત ઉઠાવે છે. અહેવાલ પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ.
Jayantibhai Sardar, corporator ward number એકવીસના તેમજ ધારાસભ્ય શ્રી રાજકોટ શહેર ગોવિંદભાઈ પટેલ મુલાકાત લઈ રહ્યા છે. ગોવિંદભાઈ અને જયંતિભાઈનું હું ચૂંટણી ગ્રુપ વતી સ્વાગત કરું છું.
તો દર્શક મિત્રો, આ હતા સેવન ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.